નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. રાજસ્થાન ઉપર સર્જાયેલ અપર એર સાયક્લોનને કારણે ગુજરાતની અંદર જે મહારાષ્ટ્રની અંદર ભારે વરસાદ હતું, આ વાદળ મિત્રો ગુજરાતની ઉપર ખેંચાણું છે, જેને લઈને વહેલી સવારથી જ મિત્રો દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રની અંદર વરસાદની મિત્રો શરૂઆત થઈ ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો, ધીમી ધામે ગુજરાતના જુદા જુદા ભાગોની અંદર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. સમગ્ર સૌરાષ્ટ્રની અંદર મિત્રો વાતાવરણમાં પલટો આવ્યો છે. આ સિવાય દક્ષિણ ગુજરાતની અંદર સુરતની અંદર વહેલી સવારથી જ વરસાદ પડી રહ્યો છે. આ સિવાય ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર પણ વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે. મિત્રો, આ પલટાને કારણે આજે બપોર પછી ગુજરાતની અંદર ક્યાં ક્યાં વરસાદ ખાબકી શકે છે તેને લઈને આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ. અહીંયા તમે જોઈ શકો છો, ધીમે ધીમે બંગાળની ખાડીવાળું પ્રેશર અને અરબી સમુદ્રવાળું પ્રેશર છે એ મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર આવી રહ્યું છે, જેને લઈને આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદ, ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. જો કે વહેલી સવારથી જ ગુજરાતની અંદર મિત્રો વાતાવરણમાં પલટો મળ્યો છે અને વાતાવરણ છે એ ધુમ્મસમય મળ્યું છે. જો કે છેલ્લા બે દિવસથી આવું સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં વાતાવરણ હતું, પરંતુ બપોર પછી આ વાતાવરણ છે ક્લીન ચોખ્ખું થઈ જતું હતું. પરંતુ હવે આ જે મિત્રો જોરદાર ભેજ આવવાને કારણે ગુજરાતની અંદર વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. તો આજે કયા કયા વિસ્તારમાં અને કેવો વરસાદ રહેશે તેને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો, ગુજરાતની અંદર જે પણ ભેજ આવી રહ્યો છે તે મિત્રો વિન્ડી એપ્લિકેશનની અંદર તમે ક્લિયર નહીં જોઈ શકો, પરંતુ આ ભેજ મિત્રો એકદમ ઉપલા લેવલેથી ગુજરાત તરફ મિત્રો આવી રહ્યો છે અને તેને હિસાબે જ ગુજરાતની અંદર આજે બપોર પછી ગાજવીજ સાથે સૌરાષ્ટ્રની અંદર વરસાદ જોવા મળી શકે. સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતની અંદર વરસાદ જોવા મળી શકે છે. અહીંયા મિત્રો આપણે જોઈ શકો છો, છેલ્લા બાર કલાકની અપડેટ છે અને છેલ્લી બાર કલાકની અપડેટની અંદર તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર કઈ રીતે ભેજ છે એ આગળ વધી રહ્યો છે. અહીંયા તમને લાઈવ પણ જોઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે જે રીતે ભેજ મિત્રો આગળ વધી અને ગુજરાતની ઉપર આવી રહ્યો છે. બંગાળની ખાડીવાળી મિત્રો પ્રેશર પણ મિત્રો જોવા મળી રહ્યું છે અને તેને હિસાબે જ ગુજરાતની અંદર અહીંયા તમે જોઈ શકો છો કે આવી રીતે ભેજ છે એ સતત મિત્રો ગુજરાત ઉપર આવી રહ્યો છે. બંગાળની ખાડીમાંથી પણ ભેજ આવી રહ્યો છે. તમે સેટેલાઇટ ઇમેજ જુઓ તો મિત્રો વધારે ખ્યાલ આવે કે આની અંદર અહીંયા તમે જોઈ શકો છો કઈ રીતે ભેજ છે ધીમે ધીમે આગળ વધી સમગ્ર ગુજરાતની અંદર કવર કરી રહ્યો છે. છેલ્લી બાર કલાકની અપડેટ જોવા જઈએ તો આ ભેજ છે વધારે ડેન્જર બની અને ગુજરાતની અંદર આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. જોકે મિત્રો રાજસ્થાન ઉપર પણ એન્ટી સાયક્લોન છે, એટલે કે ત્યાંથી મિત્રો આ વિસ્તારની અંદર એટલે કે ભેજ ન આવે એટલા માત્ર ઉપલા લેવલેથી ધક્કો તો મિત્રો ચાલુ છે. જેવી રીતે ગરમી પડશે, સૂર્યના કિરણો સીધા પડશે, તેવી રીતે મિત્રો ભેજ આવશે. એટલે કે આ જોવા જઈએ તો ક્લિયર આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો આટલા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે અને ઉત્તર ગુજરાતમાં ક્યાંક ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે. ભારે બફારાને કારણે સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથે મિત્રો આજે વરસાદ તૂટી પડવાનો છે અને આ વરસાદ મિત્રો ખાસ કરીને ચોવીસે કલાક રહેશે. એટલા માટે જ આપણે કહીએ છીએ કે ગુજરાતની અંદર વરસાદ ગયો નથી હજુ પણ મિત્રો. જ્યાં સુધી વાત બંગાળની ખાડીની અંદર સાયક્લોન નહીં બને અને આ સાયક્લોન મિત્રો વિખાય અને આગળ નહીં જાય ત્યાં સુધી ગુજરાતની અંદર આવી રીતે કડાકા ભડાકા સાથે વાતાવરણની અંદર અચાનક પલટો આવતો રહેશે. હજુ પણ ઓગણત્રીસ તારીખ સુધી ભારે વરસાદની આગાહી છે, એટલે કે એવું નથી કે વરસાદ ગયો છે, પરંતુ હજુ પણ ગુજરાતની અંદર ભારે વરસાદ છે ચાલુ રહેશે. અહીંયા તમે જોઈ શકો છો એકત્રીસ તારીખે જ્યારે આ Vavazodu છે બાંગ્લાદેશની અંદર બનેલું એ વિખાય અને આગામી સમયની અંદર છે એ ખાસ કરીને જશે બાંગ્લાદેશ તરફ, પશ્ચિમ પૂર્વ તરફના રાજ્યોની અંદર, મેઘાલય અને આસામની અંદર, ત્યારે ગુજરાતની અંદર છે એ ખાસ કરીને રાહત મળશે. ત્યાં સુધી ગુજરાતની અંદર કોઈ રાહતના સમાચાર મિત્રો જોવા મળતા નથી. તો હજુ પણ એકત્રીસ તારીખ સુધી આગાહી છે. ત્યારબાદ મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે, એટલે કે આજે પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય તમે જોઈ શકો છો વરસાદનો ત્રીજા રાઉન્ડની પણ તૈયારીઓ ચાલુ રહી છે. અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે ભેજ આવી રહ્યો છે અને આ ભેજ મિત્રો આગામી સમયની અંદર ગુજરાત સુધી પહોંચશે અને ફરી એક વખત વરસાદનો ત્રીજો રાઉન્ડ આવશે અને આ ત્રીજા રાઉન્ડની અંદર ગુજરાતની અંદર જોવા જઈએ તો વાવણી લાયક વરસાદની શરૂઆત થશે. અહીંયા મિત્રો છેલ્લી દસ તારીખ સુધીનો મેપ છે અને દસ તારીખ સુધીના મેપની અંદર તમે જોઈ શકો છો કે ધીમે ધીમે બંગાળની ખાડીવાળી સિસ્ટમો એક્ટિવ થઈ ગઈ છે અને મધ્ય ભારતની અંદર પણ સિસ્ટમ હવે ધીમે ધીમે એનું પ્રેશર છે એ આ બાજુ રહેશે અને ઉપલા લેવલેથી જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે ધક્કો મારી રહ્યા હતા નીચેની તરફ એ હવે મિત્રો ઘટશે, તેનું જોર ઘટશે અને અરબી સમુદ્ર ઉપરથી આવતા ભેજવાળા પવનોનું જોર વધશે અને ગુજરાતની અંદર ચોમાસું ધીમે ધીમે એક્ટિવ થશે. પરંતુ એના માટે ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર વિધિવત રીતે દસ તારીખની આસપાસથી પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે જોરદાર વરસાદી ઝાપટા શરૂ થશે અને જેને લઈને જોવા જઈએ તો ગુજરાતમાં ચૌદ તારીખ સુધીની અંદર સારામાં સારો વાવણી લાયક વરસાદ છે દક્ષિણ ગુજરાતમાં જોવા મળી શકે છે. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો વીસ તારીખ સુધીની અંદર સૌરાષ્ટ્રની અંદર સારામાં સારી વાવણી છે એ થઈ જશે. અને કારણ કે જોવા જઈએ તો પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ બની રહી છે, તમામ ભેજ છે આ વિસ્તારોમાં આવશે, જેને લઈને પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ બનવાના કારણે ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ છે ચૌદ તારીખથી હાલ છે. હાલ મિત્રો જે ભેજ આવી રહ્યો છે અને આ ભેજને કારણે જોવા જઈએ તો અહીંયા તમે લાઈવ જોઈ શકો છો અત્યારની લેટેસ્ટ અપડેટ, ગુજરાતની અંદર અમરેલી, ભાવનગરના વિસ્તારોની અંદર ધીમે ધીમે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો, વાત કરીએ અલંગ, ભાવનગર, મહુવા, પાલીતાણા, જેસર, અમરેલી, લીલિયા, આ સિવાય ખાંભા, ધારી, ઉના, વેરાવળ, જુનાગઢ, કોડીનાર છે, તેમજ મિત્રો વિસાવદર છે, બગસરા છે. તો આ વિસ્તારમાં વહેલી સવારથી જ વાતાવરણની અંદર પલટો આવ્યો છે અને ધીમી ધારે વરસાદની પણ શરૂઆત છે એ થઈ ગઈ છે. આ સિવાય સુરતની અંદર વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને બપોર બાદ મિત્રો આ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય સુરત, બારડોલી, વ્યારા, વડાસરા, આહવા, નવાપુર, તો આ વિસ્તારોની અંદર ગાઢ ખાસ કરીને વાદળછાયું વાતાવરણ આવવાને કારણે એકદમ ભેજ એક્ટિવ થવાને કારણે ગુજરાતની અંદર મિત્રો વરસાદ જોવા મળવાનો છે. અને આ જોરદાર વરસાદને કારણે આપણે વાત કરી કે ધીમે ધીમે આ વાદળ છે ઉપલા લેવલે કે સંપૂર્ણ ગુજરાતને કવર કરી રહ્યો છે. તો આગામી સમયની અંદર જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો, આગામી સમયની અંદર જોવા જઈએ તો વધારે ગાજવીજ સાથે, કડાકા ભડાકા સાથે સમગ્ર ગુજરાત સહિત મધ્ય ગુજરાતમાં, ઉત્તર ગુજરાતની અંદર અને ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર કચ્છના ભાગોની અંદર આજે કડાકા અને ભડાકા સાથે ગમે ત્યાં વરસાદ છે એ ખાબકી શકે છે. કારણ કે મહારાષ્ટ્ર ઉપરથી ખૂબ જ ભારે વરસાદનો જે વાદળો હતા એ હાલ મિત્રો ગુજરાત ઉપર આવી ચડ્યા છે અને ગુજરાત ઉપર આવી ચડવાને કારણે ઉત્તરની ઠંડી હવા અને ખાસ ગરમ હવા અને આ ભેજવાળી હવા, બંને હવા ભેગી થવાને કારણે ગુજરાતની અંદર ગાજવીજ સાથે વરસાદ તૂટી પડશે.